આજે પુષ્ટિ સંહિતા ભાગ એક, પાના નંબર ત્રણસો ને પંચાવન, એક ભાગમાંથી ગોપેન્દ્રજીના પ્રાગટ્યનું વાયક એ વિશે આપણે વાંચશું. ગોપાલાલજીનો લગ્ન પ્રસ્તાવ છે. રઘુનાથજીના ચાર સેવક વૈષ્ણવો શ્રીમદ ગોકુળ આવ્યા છે, શ્રીજીના દર્શન કરવા આવ્યા. તેમાં વ્રજનાથદાસ, ગોવિંદદાસ ભટ્ટ, લીલાધર ગો ગિરધરદાસ, લીલાધર ભેટીગર અને સોરઠના વૈષ્ણવ શ્રીજીના દર્શન કરવા આવ્યા છે. ક્યાં? ગોપાલાલના લગ્ન પ્રસ્તાવમાં, લગ્નમાં શ્રીફળ ભેટ ધરી દંડવત પ્રણામ કર્યા અને તે સમયે શ્રીજીએ વૈષ્ણવને પૂછ્યું, તમો ક્યાં દેશના વૈષ્ણવ છો? ત્યારે વૈષ્ણવે બંને કર જોડીને પ્રણામ કરતા બોલ્યો, રાજ, અમો સોરઠ દેશના વૈષ્ણવ છીએ. સોરઠ દેશનું નામ સાંભળતા જ ગોપાલલાલજી અતિ પ્રસન્ન થયા, કેમ કે ઠાકોરજીને સોરઠ દેશ બહુ વાલો છે ને, કેમ કે ઠાકોરજીના જીવો બધા સોરઠ દેશમાં છે. એટલે જેવું સોરઠ દેશનું નામ પડ્યું એટલે ગોપાલલાલજી પ્રસન્ન થઈ ગયા. ત્યારે વૈષ્ણવે ગદગદ કંઠે મનોહાર વિનંતી કરી, રાજ, અમારા દેશમાં પધારી દેશને પાવન કરો. વૈષ્ણવની વાત્સલતા અને દિનભરી દીનતાભરી મનોહાર વિનંતી સ્વીકાર કરતા આપશ્રીએ કહ્યું, અવશ્ય અમો એ દેશનો અંગીકાર કરશું. આથી વૈષ્ણવજનો ખૂબ જ પ્રસન્ન થયા. રાજ, તો અમારું બડું ભાગ્ય, આપ પધારેથી દેશના અનેક જીવોના કાર્ય સિદ્ધ થશે અને આપશ્રીના ચરણની રજ સ્પર્શથી દેશ પાવન થઈ જશે. તો રાજ, સત્વર પધારવા કૃપા કરો. ત્યારે શ્રીજીએ કહ્યું, અબ તો હમારે નિજ ગ્રહ કો નવનિર્માણ કાર્ય શ્રી ઠકુરાણીજી કે ઘાટ પે ચલ રહ્યો હૈ, સો કાર્ય પૂરણ કરકે અવશ્ય પધારશું. એટલે કે ઠાકોરજીનું નિજ ગ્રહનું નવનિર્માણ થઈ રહ્યું છે ઠકરાણી ઘાટ પાસે, એ કાર્ય થઈ જાય પછી જરૂર પધારશું, તમે ચિંતા ન કરશો. વૈષ્ણવ દંડવત કરી નિજ ઉતારા પર ગયા. પાચા ભભા કહે છે કશરદાસને કે સંવત સોળસો ને સાહીઠમાં અષાઢ વદી ચોથના રોજ રાસવિહારી સ્વરૂપ ગોકુળચંદ્રજીને નૂતન મંદિર સિદ્ધ કરાવીને પાટે પધરાવ્યા. ભવ્ય સમારોહથી પાટોત્સવ બનાવ્યો. આ બધું ગોપાલાલજીની વાત કરે છે. ગોપાલાલજી આ બધું કર્યું સંવત સોળસો ને સાહીઠમાં અને બડો મનોરથ મનાવીને સર્વ કુટુંબને અતિ આનંદ આપ્યો. આથી રઘુનાથજી અતિ પ્રસન્ન થયા અને રઘુનાથજી સોળસો ને સાહીઠના આસો સુધી પૂર્ણિમાને દિવસે રાજભોગ આરતી શ્રી ગોકુળચંદ્રમાજીની કરીને ગોકુળચંદ્રમાજીના સ્વરૂપમાં વિલીન થઈ ગયા અને નિત્ય લીલામાં સ્વદેહ પધાર્યા. અને ગોપાલજીએ બડે ભૈયા દેવકીનંદનજીને આપશ્રીએ તિલક કરીને પંચમ ગ્રહના તિલકાયત પદે સ્થાપ્યા, એટલે કે ગાદી સોંપી દીધી ગોપાલલાલજીએ. જેવા રઘુનાથજી નિત્ય લીલામાં પધાર્યા એવું અહીંયા થોડા સમયમાં ગોકુળચંદ્રમાજીની જે પંચમ ગ્રહની ગાદી છે એ આપણા ગોપાલલાલજીએ દેવકીનંદનજીને સોંપી દીધી, તિલકાયત કરી દીધા. સર્વ બંધુવર્ગ અતિ ખુશ થયા. હવે ગોકુળનાથજી કાકાજીએ પધારીને આશીર્વચન આપતા કહ્યું, ગોપાલજી, તુમને જો તુમને તો અપને ઘર કે ઘર મેં બડે ઉત્સવ કી રીત પ્રીત પ્રગટ કીની, જો હોની ભી ચાહીએ. એટલે કે તે આ રીત પ્રીત સારી પ્રગટ કરેલી છે, જે હોવી પણ જોઈએ. રઘુનાથજીના નિત્ય લીલા પ્રવેશ બાદ મોટા સમારોહની ઉત્સવ મનાવી રાસવિહારી ગોકુળ ચંદ્રમાજીને છપ્પન ભોગ આરોગાવ્યો અને દેવકીનંદનજીને સર્વ સેવાનો અધિકાર આપ્યો. શ્રી ગોકુળ ચંદ્રમાજીને તિલક આરતી કર્યા, ન્યોછાવર કરી ભારી દુશાલા એકલાઈ ધરાવતા રાસ વિહારી રાસ રાસેશ્વર ગોકુળ ચંદ્રમાજી મુસ્કુરાયા. એટલે ગોકુળ ચંદ્રમાજી મુસ્કુરાય છે, જે પંચમ ગ્રહના માથે બિરાજતું સ્વરૂપ છે ગોકુળનાથજી, એ મુસ્કુરાઈ રહ્યા છે. જ્યારે આવી રીતે ગોકુળ ચંદ્રમાજી ગોકુળ ચંદ્રમાજી મુસ્કુરાઈ રહ્યા છે અને મૃદુ વચનથી કહ્યું, હમ તુમારે ઘર ખેલુંગો અરુ સત્યભામાજી કી કુખ ઉજિયારી હોયગી.
ગોકુલ ચંદ્રમાજી.
ગોકુળનાથજી તથા દેવકીનંદનજી આ વચન શ્રીમુખના સાંભળીને અતિ હર્ષોલ્લાસમાં આવીને ગોકુળ ગોપાલલાલજીને ભેટી પડ્યા અને ગોપાલલાલજીને બડો ઉપરણો ઓઢાયો. એટલે કે ઉત્સાહથી ગોપાલલાલજીના ઘરે ગોકુળચંદ્રમાજી ખેલશે એવું વાયક આપ્યું. પહેલા તો રઘુનાથજીના ઘરે ગોકુળનાથજી ખેલશે એવું વાયક આપેલું, એટલે ગોપાલલાલજીનું પ્રાગટ્ય થયું. હવે ફરીવાર ગોકુળચંદ્રમાજી કહે છે ગોપાલલાલજીને કે હમ તુમારે ઘર ખેલુંગો, એટલે કે હવે ગોપેન્દ્રલાલજીના પ્રાગટ્યનું વાયક થયું છે. એટલે ગોકુળનાથજી, દેવકીનંદનજી બધા ખૂબ જ હર્ષોલ્લાસ થાય કરે છે અને ગોપાલલાલજીને ભેટી પડે છે અને ગોપાલજીને બડો ઉપરણો ઓઢાયો. સારા એ વ્રજ મંડળમાં સર્વ વ્રજવાસી જન મહાપ્રસાદ પામીને કૃતાર્થ થયા અને મંગલ ઉચ્ચાર કરવા લાગ્યા. રઘુનાથજી કે ઘર મેં ગોપાલાલજી જેસો આનંદ કાઉ નાઈએ, એટલે કે ગોપાલાલજીની જેવો આનંદ બીજે ક્યાંય નથી રઘુનાથજીના ઘરમાં. આવું કરીને બધા આનંદ ઉત્સાહ છે. આ વાક્ય આજે અહીંયા આપણે નાની વાતને વિરામ આપું છું પાના નંબર ત્રણસો પંચાવન ઉપરથી, કે જેવી જ રીતે ગોકુળનાથજી ગોકુળ ચંદ્રમાજીએ વાયક ગોપાલાલજીનું પ્રાગટ્યનું આપ્યું, તો એવી રીતે ગોપેન્દ્રલાલજીનું પણ પ્રાગટ્યનું આ વાયક આપ્યું છે. પાના નંબર ત્રણસો ને પંચાવન. આજે આટલું જ બોલીને નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.